ત્વમેવ સર્વમ મમ રંગદેવ. અલખના આરાધક, રેવાના યોગી, જીતેન્દ્રિય જોગી અને જગત કલ્યાણ માટે જન્મનાર નારેશ્વરના નાથ શ્રી રંગ અવધૂત મહારાજને કોટી કોટી નમન. અનુષ્ઠાન કીધા સહી ખૂબ કષ્ટ, સદાનંદથી જો ભજ્યા સ્વાત્મદત્ત. નિવારે બધા કષ્ટ ભક્તો રીઝાવે, ભજુ પાદુકા રંગની આર્ત ભાવે. ભજુ પાદુકા રંગની આર્ત ભાવે. અવધૂતશ્રીએ પહેરેલી અને પહેરીને અભિમંત્રિત કરી આપેલી પાદુકાઓનું વિગતે વર્ણન કરતું પુસ્તક એટલે પાદુકા દર્શન. શ્રી અવધૂત સાહિત્ય પ્રકાશન ટ્રસ્ટ નારેશ્વરે આ અદ્ભુત પુસ્તક પ્રકાશિત કર્યું છે. પાદુકા પૂજન દાસ્ય ભક્તિનું અને આધ્યાત્મિક ઉન્નતિનું પ્રતીક છે. અગાઉ આ પુસ્તકના પ્રધાન સંપાદક એકનિષ્ઠ રંગસેવક મુરબ્બી શ્રી ધીરુકાકાની પ્રસ્તાવના સાંભળી. આજે આ પુસ્તકના સહસંપાદક શ્રી આદિત્યકુમાર ચંદુલાલ પુરોહિતની પ્રસ્તાવના સાંભળીએ. સહસંપાદકનું મનોગત. શ્રી દત્તચરણ પાદુકા બદ્રીનાથ, ઉત્તરાખંડમાં આવેલ છે. બદ્રીનાથ મંદિરની પાછળ નર ને નારાયણ પર્વત છે. ત્યાંથી નીલકંઠ પર્વત તરફનો રસ્તો જાય છે. આ રસ્તે બદ્રીનાથ મંદિરથી લગભગ આશરે 2થી 3 કિલોમીટરના અંતરે પરમાત્મા શ્રી દત્તાત્રેયની પાદુકા છે. આ પાદુકાનું વૈશિષ્ટ્ય એ છે કે ડાબું પગલું ચરણ એક શિલા પર અને જમણું પગલું ચરણ પછીની ઉપરની શિલા પર છે. પર્વતની શિખરની ટોચ ઉપર ચડતા હોય તેવું આ ચરણ પાદુકાનું સ્વરૂપ છે અને દર્શન પૂજન થાય છે. પ્રવૃત્તિ અને નિવૃત્તિ એ સ્વરૂપે બે ચરણના દર્શન છે. અરવલ્લી એ ભારતની પ્રાચીન પર્વતમાળા છે. તે રાજસ્થાનના નૈઋત્ય ઈશાન ખૂણામાં છે. તેમાં નૈઋત્ય ભાગમાં માઉન્ટ આબુનું ઊંચું શિખર છે, જેની ઊંચાઈ 1700 મીટર લગભગ છે અને ત્યાં ભગવાન દત્તાત્રેયની ટૂંક છે. એમાં ગુફા છે. ત્યાં પૂજ્ય ગુરુ મહારાજ એક માસ રોકાયા હતા. ત્યાં એમને દિવ્યતાભર્યા અનુભવો થયા હતા અને પૂજ્ય બાપજીએ ત્યાં એક સ્તોત્ર લખ્યું છે, જે અર્બુદા ભિન્ન ગુરુ સ્તુતિ તરીકે જાણીતું છે. રંગહૃદયમમાં આ સ્તોત્ર 32મા ક્રમે આવેલું છે.
આવી રીતે જ ગુજરાતમાં જ્યાં અલખ અને નિરંજન મળ્યા એ ગિરિ ગિરનાર ઉપર ગુજરાત સૌરાષ્ટ્રમાં પરમાત્મા દત્તની પાદુકાઓ વિદ્યમાન છે, જેની પૂજા દર્શન માટે અસંખ્ય ભક્તો નિત્ય 9999 પગથિયાં ચઢી અગર અન્ય રીતે જાય છે. અહીં શિવરાત્રિએ ભવ્યાતિ ભવ્ય મેળો ભરાય છે. અખંડ દત્તગુરુ ગિરનારી ભરોસા ભારીની સાધુ સમાજની જમાત સતત ગર્જના કરતા જોવા મળે છે. તેમજ આ દિવસોએ પરમાત્માના દર્શન પણ થતા હોય છે. દત્ત પરંપરામાં પણ પાદુકાનું મહત્ત્વ છે. આપણે પૂજ્ય બાપજી રચિત વંદનામાં નિત્ય ગાતા હોય છે કે ઢૂંઢું કુરવપુરમાં તને શ્રીપાદવલ્લભ રૂપ હે વાવાળી ઔદુંબર વિશે વા ગાણગાપુરમાં કહે. જાઉં અક્કલકોટમાં શું સ્વામી રાજ હશે તિહાં, માણિકપુરે પ્રભુ પાસવા માહુરગઢે વા કે કહા. યતિવર કને ગરુડેશ્વરે વા જાઉં વાસુદેવની વા અન્ય નૂતન વેશથી તું ક્યાં ફરે કે હે મુનિ. આ બધા સ્થળે પાદુકાનું જ મહત્ત્વ છે. તેમજ પીઠાપુરમાં પણ નિત્ય પાદુકા પૂજન દર્શન થાય છે. અરે, જ્યાં જ્યાં ગુરુ પરંપરા છે ત્યાં પાદુકાજીનું મહત્ત્વ છે જ. પાદુકા પ્રત્યેક દેવ પરંપરામાં પૂજનના ઉપચારમાં આવે છે. તેમજ રામચંદ્ર ભગવાને ભરતજીને પાદુકા આપેલ અને તે ગાદી ઉપર પધરાવી 14 વર્ષ રાજ્ય ટકી રહ્યું અને રામચંદ્રજી અયોધ્યા પરત ફર્યા ત્યારે સમગ્ર અયોધ્યા સુરક્ષિત હતું. આપણા ગુરુ મહારાજની 52 ગામમાં પાદુકાજી છે અને પ્રત્યેક સ્થળે નિત્ય નિયમિત પૂજન અર્ચન દર્શન થાય છે. આપણા ધીરુકાકાએ પીએચડી વડોદરા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીથી 1965માં તૈયાર થઈ. Origin and Development of Dattatreya Worship in India, અર્થાત ભારતમાં દત્ત ઉપાસના ઉદ્ભવ અને વિકાસ, એ પુસ્તકમાં ખૂબ જ વિસ્તૃત રીતે દત્ત પાદુકાનો ઉલ્લેખ છે. તેથી જ આપણે રોજ ગાઈએ છીએ: નમો ગુરુભ્યો ગુરુપાદુકાભ્યો નમઃ પરેભ્ય પરપાદુકાભ્યઃ આચાર્ય સિદ્ધેશ્વર પાદુકાભ્યો નમોસ્તુ લક્ષ્મીપતિ પાદુકાભ્યઃ.
બચપણથી ગુરુ પાદુકાના દર્શન, સ્પર્શ, પૂજન થતા અને મન એ માટે સતત ઝંખના કર્યા કરતું અને અનેક વખત પાદુકા પૂજન થતા રહ્યા. મનને સંતોષ થતો રહ્યો. પરંતુ મન મરકટ હોવાને કારણે તથા ઈચ્છા સંકલ્પ પૂર્ણ થતા નથી તે નાતે એક શુભ ઘડીએ મને સંકલ્પ થયો અને પૂજ્ય ગુરુ મહારાજ રંગ અવધૂત બાપજીની પાદુકાઓનો ઇતિહાસ ભેગો કરવાની ઈચ્છા થઈ. તેમાં સ્વર્ગસ્થ મુરબ્બી જયંતિલાલ આચાર્ય કાકાએ સહમતિ આપી અને ઈસવીસન 1997થી 1999 દરમિયાન નારેશ્વરનો નાદ માસિકના માધ્યમથી પાદુકા ઇતિહાસ જે ભક્તો પાસેથી મેળવે તે પ્રકાશિત થતો ગયો. આ દરમિયાન મુરબ્બી ધીરુકાકા એક પાદુકા દર્શન યાત્રા માટે ગયેલા ત્યારે એવો વિચાર સ્ફુરેલ કે આ બધી પાદુકાઓ એક જગ્યાએ ભેગી થાય અને પૂજન થાય અને તે વિચાર સાકાર થયો સંવત 2064 માગશર વદ નોમ મંગળવાર તારીખ 1/1/2008ના રોજ ગાંધીનગર દત્ત મંદિરમાં શ્રી રંગ અવધૂત ગુરુ મહારાજની 25 પાદુકાઓ પધરાવી. આમ ગુરુ પાદુકા દર્શન પૂજનનો શુભ યોગ પ્રાપ્ત થયેલ. હજુ મન કહેતું, અરે તું પ્રત્યેક પાદુકા પ્રાપ્તિનું પાદુકા મહાત્મ્ય જાણ. ત્યાં તો એક દિવસ મુરબ્બી શ્રી ધીરુકાકાએ કહ્યું, પાદુકાની બધી માહિતી લાવ, પુસ્તક બનાવવાનું છે. ત્યારે વિવેકપૂર્વક તેઓને જણાવ્યું કે કાકા, પાદુકા પ્રાપ્ત કરનાર ઘણા વડીલો પરમધામે પહોંચ્યા છે, વળી પાદુકાના સ્થાન પણ બદલાયા છે, તો પ્રત્યેક સ્થળે જઈને માહિતી એકત્ર કરી આપ. મેં કહ્યું, તમો યુએસએ જઈને આવો ત્યાં સુધીમાં આપીશ. પછી તો ગુરુ પાદુકા યાત્રાની શુભ શરૂઆત કરી અને પ્રત્યેક પાદુકા સ્થાને જઈ ગુરુચરણ કમળ પાદુકાની માહિતી પ્રાપ્ત કરતા અને ત્યાં પાદુકાના દર્શન, પાદુકાને અત્તરનું લેપન, પૂજન કરી ફોટોગ્રાફ લઈ તેના લેખ લખવાનું કાર્ય શરૂ કર્યું અને જોત જોતામાં 5 માસનો સમય વીતી ગયો અને પાદુકાઓના ઇતિહાસનું બધું લખાણ ફાઇલ કરી મુરબ્બી ધીરુકાકાને સુપ્રત કર્યું. આ ઇતિહાસમાં તેમણે પહેરીને અભિમંત્રિત કરેલી પૂજ્યશ્રીએ પહેરેલી જ પાદુકાઓનું વર્ણન કર્યું છે. એકાદ બે જગ્યાઓનો સંપર્ક થઈ શક્યો નથી. પાદુકા સ્થાન પરિવાર સાથેની મુલાકાત પ્રશ્નોત્તરીમાંથી લેખન બને તેટલું સચોટ ને સત્ય કરવાનો પ્રયત્ન કર્યો છે.
ત્યારબાદ મારા લખેલા લખાણને પ્રથમ શુદ્ધિકરણ તપાસ માટે શ્રી રંગ અવધૂત અભ્યાસ કેન્દ્ર રાજપીપળાના સૂત્રધાર શ્રી દિનેશભાઈ પાઠક તેમજ મારા હાઈસ્કૂલના વિદ્યાગુરુ પૂજ્ય બાપજીના ભક્ત એવા શ્રી અનિલભાઈ શાહે શુદ્ધિ કરી આપી તે બદલ તેઓનો આભાર. પાદુકા ઇતિહાસ માટે વડોદરાના સાથે રહી મદદ કરનાર શ્રીપાદભાઈ પાઠકને કેમ ભૂલાય, એમનો આભાર. ફોટોગ્રાફ લેવા માટે કેમેરો નવો જ ગુરુ મહારાજના કાર્ય માટે આપનાર જયેશભાઈ સુખડિયાની ગુરુભક્તિને બિરદાવીને ધન્યવાદ આપતા આનંદ અનુભવું છું. ઉપરાંત જેમની પ્રેરણા અને પ્રોત્સાહનથી આ કાર્ય સાકાર થવા જઈ રહ્યું છે એવા પિતા તુલ્ય મુરબ્બી ધીરુકાકાને સાદર વંદન. અને અવધૂત સાહિત્ય પ્રકાશન ટ્રસ્ટ નારેશ્વર એને છાપી પ્રસિદ્ધ કરી રહ્યું છે તે બદલ ટ્રસ્ટનો આભાર. એ બધા ફોટાઓને વ્યવસ્થિત કરવાનું કાર્ય રાજપીપળાના શ્રી ધર્મેશ પંડ્યાએ ઉત્સાહથી કર્યું છે. પ્રત્યેક પાને મુકાયેલા દોહરા જેમાં પાદુકા ચરણનો ઉલ્લેખ છે તે મારી સુપુત્રી શંખનાની મહેનતનું પરિણામ છે. ગુરુ મહારાજના એના ઉપર આશીર્વાદ ઉતરો. આ કાર્યમાં પ્રેરક અને સહભાગી બન્યા એ સૌ વડીલોનો તેમજ નામી અનામી જે કોઈ વ્યક્તિઓએ સહયોગ આપ્યો તે સૌનો આ તબક્કે આભારી છું. આદિત્યકુમાર ચંદુલાલ પુરોહિત, સહસંપાદક. સંવંત 2071, તારીખ 21/3/2015. અહીં સહસંપાદકનું મનોગત પૂર્ણ થાય છે. આ પુસ્તકમાં પાદુકાજીના ઇતિહાસ ઉપરાંત શ્રી પાદુકાજીની મહિમાના વિદ્વાન ભક્તોના લેખો પણ શ્રી આદિત્યભાઈ પુરોહિતે સર્વના લાભાર્થે મૂક્યા છે. હવે પછીના વિડીયોમાં સદગુરુ શ્રી નર્મદાનંદજી ઉછાલી દત્ત આશ્રમનો લેખ સાંભળીશું. અસ્તુ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
આવો ભક્તો મંડળ પ્રેમે પાવડી વધાવો, આવો ભક્ત મંડળ પ્રેમે પાવડી વધાવો, પાવડી વધાવો ગુરુની પાવડી વધાવો, પાવડી વધાવો ગુરુની પાવડી વધાવો. આવો ભક્તો મંડળ પ્રેમે પાવડી વધાવો. પાવડી કેરું પૂજન કરજો, અવધૂત ચરણે ધ્યાન ધરજો. પાવડી કેરું પૂજન કરજો, અવધૂત ચરણે ધ્યાન જ ધરજો. અહંપણાને ભસ્મ કરીને પાવડી વધાવો. આવો ભક્ત મંડળ પ્રેમે પાવડી વધાવો.
પાવડીએ મોગી મારે ભક્તો માટે પાવનકારી. પાવડીએ મોગી મારે ભક્તો માટે પાવનકારી. કળિયુગમાં એ અગહર નારી પાવડી વધાવો. આવો ભક્ત મંડળ પ્રેમે પાવડી વધાવો. પૂજન કરીને ફૂલ ચડાવો, રંગ ગુરુનું ધ્યાન લગાવો. પૂજન કરીને ફૂલ ચડાવો, રંગ ગુરુનું ધ્યાન લગાવો. મીઠી મધુરી ધૂન જગાવી પાવડી વધાવો. મીઠી મધુરી ધૂન ગજાવી પાવડી વધાવો. આવો ભક્ત મંડળ પ્રેમે પાવડી વધાવો. ચરણામૃતનું પાન કરજો, ઘૂંટે ઘૂંટે નામ જપજો. ચરણામૃતનું પાન જ કરજો, ઘૂંટે ઘૂંટે નામ જપજો. પરચો થાશે દત્ત ગુરુનો પાવડી વધાવો. પરચો થાશે દત્ત ગુરુનો પાવડી વધાવો. આવો ભક્ત મંડળ પ્રેમે પાવડી વધાવો. મહિમા મોટો ગુરુ ચરણનો, લાવો લેજો ગુરુ શરણનો. મહિમા મોટો ગુરુ ચરણનો, લાવો લેજો ગુરુ શરણનો. સંતો કેરી શીખ સુનીને પાવડી વધાવો. સંતો કેરી શીખ સુણીને પાવડી વધાવો. આવો ભક્ત મંડળ પ્રેમે પાવડી વધાવો. આવો ભક્ત.